નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6માં ગુજરાતી વિષયના પ્રકરણ 2 વાર્તા રે વાર્તા એ પાઠનો અભ્યાસ કરીશું. આગળના પ્રકરણનો વિડીયો ચેનલ પર મૂકેલો છે, જે વિદ્યાર્થી મિત્રોને જોવાનો બાકી હોય એ ચેનલ પર જઈ અને જોઈ લેશે. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. વાર્તા રે વાર્તા પ્રકરણ 2. આ વાર્તા સંકલિત અંકમાંથી લીધેલી છે, આના કોઈ સ્પેસિફિક લેખક નથી. તો ચાલો વાર્તા વાંચવાની શરૂઆત કરીએ. બાળકો બોલી ઉઠ્યા, વાર્તા રે વાર્તા. કરુણાશંકર ગુરુજીએ કહ્યું, તો ચાલો આજે આપણે એક નવી વાર્તા કરીએ. હું વાર્તા શરૂ કરીશ અને પછી વચ્ચેથી છોડી દઈશ. જ્યાંથી છોડી દઈશ ત્યાંથી તમારે એ આગળ ચલાવવાની છે. મતલબ કે કરુણાશંકર વાર્તા ચાલુ કરશે અને પછી એ વાર્તાને અધૂરી મૂકશે, એને છોકરાઓ પૂરી કરશે. ગુરુજીએ વાર્તા માંડી. એક હતો હાથી, મસ્ત અને જબરદસ્ત. ગાઢ જંગલમાં રહેતો. ઉનાળાનો બપોર હતો. હાથી તાપથી શિયાવિયા થઈ ગયો. આંખો બંધ કરી એણે છાયાની ઠંડક માણી. ઘડી બે ઘડી પછી એને ટાઢક વળી. આંખ ઉઘાડીને એણે જોયું તો આંબા પર લુંબે ને ઝુંબે કેરીઓ લજી રહી છે. તો એ ગુરુજીએ વાર્તા ચાલુ કરી છે, મતલબ કે એમણે કહ્યું કે એક હાથી હતો, જંગલમાં રહેતો હતો, ઉનાળાનો બપોર હતો, તાપથી શિયાવિયા થઈ ગયો હતો અને આંખો બંધ કરી અને છાયામાં બેઠો હતો અને જ્યાં બેઠો હતો ત્યાં આંબાનું ઝાડ હતું અને આંબાના ઝાડ પર કેરીઓ હતી. હવે અહીંયા કરુણાશંકર વાર્તાને છોડી દેશે અને તરત જ બીજો કોઈ વિદ્યાર્થી એ વાર્તાને ઉપાડી લેશે. હર્ષદે વાત ઉપાડી લીધી. હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચકી ડાળીએથી કેરીઓ તોડતો જાય અને મોંમાં મૂકતો જાય. અને કેરી પણ કેવી, રસદાર અને કસદાર, ખટમધુરી અને મોંમાંથી પાણી છૂટે તેવી. હાથીની તરસ છીપી અને એને કોઠે ટાઢક વળી. હાથી ખુશખુશાલ થઈ ગયો. માથું હલાવતો, કાયા ડોલાવતો, સૂંઢ ઉછાળતો ગેલમાં આવી ગયો. સડાક કરતી સૂંઢ ઉચકી એણે એક ડાળીને પકડમાં લીધી અને કડડ કરતી ડાળી તૂટી પડી.
હવે જુઓ, અહીંયા વાર્તા પાછી હર્ષદ છોડી દે છે. તો શું થયું આના હર્ષદની વાર્તામાં? તો હાથી જે છે એ સૂંઢ ઊંચકી, પછી એને કેરી તોડતો, મોંમાં મૂકતો અને કેરી કેવી હતી? રસદાર, કસદાર, ખટમધુરી અને મોંમાં પાણી છૂટે તેવી. હાથીની તરસ છીપી અને કોઠે ટાઢક વળી. કોઠે મતલબ કે ગળામાં એને ટાઢક વળી. પછી બન્યું એવું કે હાથીથી એક ડાળખી તૂટી જાય છે. હવે ત્યાંથી વાર્તા કોણ ઉપાડે છે જોઈએ. કરુણાશંકરે વાત સાંધી આપી. કરુણાશંકરે શું કર્યું? વાતને સાંધી આપી. ડાળી ઉપર કાગડીનો માળો હતો. માળામાં ત્રણ ઈંડા હતા. ભોંય પર પટકાઈને ઈંડાના ફોદા નીકળી ગયા. ત્યાં તો ઘટાના ઊંડાણમાંથી એક કંપતો અવાજ આવ્યો, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? હવે જો શું થાય છે, તો જે હાથીએ ડાળ તોડી હતી એ ડાળ પર કાગડીનો માળો હતો અને એ માળામાં તો ઈંડા હતા ત્રણ. હાથીના ડાળી તોડવાથી એ ઈંડા નીચે પડી ગયા અને એના ફોદા નીકળી ગયા, મતલબ કે ઈંડા ફૂટી ગયા. અને પછી અંદરથી અવાજ આવ્યો, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? કલ્યાણીએ વાત આગળ વધારી. કાગડીએ કકળાટ મચાવી મૂક્યો. ચારેય દિશામાંથી ક્રાઉ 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 કરતા કાગડા એકઠા થઈ ગયા અને હવામાં સૂંઢ વીંચતો, ગર્જના કરતો હાથી ઠંડે કલેજે ચાલતો થયો. જુઓ શું થાય છે, કાગડી જે છે એ કકળાટ કરાવી મૂક્યો, મતલબ કે કાગડીએ કા કા કરીને બધાને ભેગા કરી નાખ્યા. બધા કાગડા ભેગા થઈ ગયા. હાથીને તો કંઈ નહીં, બસ સૂંઢ વીંચતો અને ધીમે ધીમે ચાલતો થયો. કમલે તાંતણો મેળવ્યો. કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી, મહાજન, મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવવી છે. એણે વગર વાંક ગુને મારા ઈંડા ફોડી નાખ્યા છે, મારા બચ્ચાની હત્યા કરી છે. કાગડીના સ્વજનોએ પણ સાથ પુરાવ્યો, કા કા કા. ચલો આગળ જોઈએ. હસને વાત આગળ વધારી. નાતનો મુખી કાગડીને લઈ પંખીઓના રાજા ગરુડના દરબારમાં ગયો. હવે જોજો હો, પંખીઓના રાજા કોણ છે? ગરુડ. દરવાજે ગીધની ચોકી છે. અહીંથી જે ગરુડના દરબાર છે, ગરુડનો દરબાર છે, એનું વર્ણન છે. દરવાજે ગીધની ચોકી છે. ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા છે. પાસે હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું છે.
તો જુઓ કઈ રીતનું વર્ણન છે, એનું દરબાર કેવો છે ગરુડ રાજાનો. તો સૌથી પહેલાં દરવાજામાં ગીધની ચોકી છે, ડેલી પર કુકડા પણ ગાજે છે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે અને ચોકની અંદર ન્યાયની ધજા ફરકે છે અને વડે રાજા ગરુડ સભા ભરીને બેઠા છે અને એમની બાજુબાજુમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું છે, બિરાજેલું બેઠેલું છે. હસીનાએ આગળ વધારી વાત. પ્રધાન મંડળે કાગડીની ફરિયાદ સાંભળી. ચુકાદો જાહેર થયો. ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. બાજ સેનાપતિ આ સજાનો તરત જ અમલ કરે. આવો ચુકાદો થયો કે ભાઈ, ગુનેગાર હાથી છે એને દેશની બહાર કાઢી નાખવામાં આવે, વનની બહાર કાઢી નાખવામાં આવે અને બાજ સેનાપતિ, તમે તરત જ આ હુકમનું પાલન કરો. ધનજીએ કહ્યું, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. હાથીની શોધ આરંભાઈ. હવાઈ તપાસ શરૂ થઈ. સરોવરને માથે આવીને હવાઈ ટુકડી થંભી. તો જંગલની અંદર એક સરોવર છે, ત્યાં આવી અને બાજ સૈનિકોની ટુકડી ત્યાં રોકાઈ જાય છે. સરોવરમાં પાણી હિલોળા લઈ રહ્યા છે. ચોપાસ વનરાઈ વિસ્તરી છે. ઝાડના ઝુંડમાં પંખીઓ કલગાન કરે છે. મોર કહેકે છે, કોયલ ટહુકે છે, કબૂતર ઘૂઘવે છે, હોલો ઘૂ ઘૂ કરે છે અને કમળવનનો મીઠો પવન હૈયામાં હર્ષ ભરે છે. જો સરોવરનું વર્ણન કેવું છે, સરોવરમાં શું થઈ રહ્યું છે, એની આજુબાજુનું વાતાવરણ કેવું છે? તો સરોવરમાં પાણી હિલોળા લઈ રહ્યા છે. પાણી કેવું થાય છે? હિલોળા લઈ રહ્યું હોય એવું થાય છે. ચોપાસ વનરાઈ વિસ્તરી છે. ચોપાસ એટલે ચારે બાજુ, ચારે બાજુ લીલોતરી છવાયેલી છે. ઝાડના ઝુંડમાં પંખીઓ કલગાન કરે છે. જો મોરનો અવાજ, આ મોરનો અવાજ સ્વાધ્યાયની અંદર પૂછાયેલો છે. મોર કહેકે છે, કોયલ પણ, કોયલ ટહુકે છે, કબૂતર ઘૂઘવે છે, હોલો ઘૂ ઘૂ કરે છે અને કમળવનનો મીઠો પવન હૈયામાં હર્ષ ભરે છે. તો જે સરોવરની અંદર કમળો છે એના પરથી જે પવન વાય છે એ હૈયાની અંદર હર્ષ ભરે છે. કપિલે વાતને આગળ વધારી. કપિલ કહે છે, સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડી એ સ્નાન કરે છે. ઘડીકમાં કમળવનમાં ઘમસાણ મચાવે છે. ઘડીકમાં સૂંઢ ઊંચી કરી ઘેરા નાદે આનંદનો ચિત્કાર કરે છે. કાગડી બોલી ઉઠે છે, મારા ઈંડાનો નાશ કરનારો આ જ દુષ્ટ હાથી. બીજા સાક્ષીઓ પણ સૂર પુરાવે છે.
કા કા એમ કરતાં બીજા સાક્ષીઓ પણ શું કરે છે? સૂર પુરાવે છે. ચલો, મકન બોલે છે. શું કહે છે મકન? અને બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે. એની પીઠ પર તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથીના રંગમાં ભંગ પડે છે. એ છળી ઉઠે છે. ત્યાં તો બાજ ટુકડી એના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળે છે. ઊંચી સૂંઢે અને ઊભી પૂંછડીએ નાસવા માંડે છે. બાજ સૈના પીછો પકડે છે. બાજ સૈનિકો જે છે એ હાથીને પીછો કરે છે અને હાથીને દોડાવે છે. અહીંયા હાથી કઈ રીતે દોડે છે, શું કરે છે, એ માટેનો પણ એક સ્વાધ્યાયની અંદર પ્રશ્ન છે. તો એમાં પણ તમારે ધ્યાન આપવાનું છે કે હાથી પર બાજને સરદાર છે એ તીર વેગે હવામાંથી હુમલો કરે છે અને પછી એના પીઠ પર ચાંચનો ઘા કરે છે અને હાથીના રંગમાં ભંગ પડે છે, એટલે હાથી શું કરે છે? ચડી ઉઠે છે, એટલે ગુસ્સે થાય છે. ત્યાં તો બાજ સૈનિકોની ટુકડી એના પર હલ્લો બોલે છે અને હાથી ધમપછાડા કરતો પાણીમાંથી બહાર નીકળી અને ઊભી પૂંછડીએ દોડે છે. આ વિડીયોમાં આટલે સુધી જ. હવે પછીનો ભાગ આપણે બીજા વિડીયોમાં જોઈશું. અને હજી સુધી ઘણા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમારા સુધી પહોંચતી રહે અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. આભાર.